તો હાલો યુટ્યુબ ફેમિલી, એક નવા વિડીયોમાં તમારા બધાનું ફરીવાર હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે તમે પાછળ નિહાળી શકતા છો કે આજ આપણે સ્પેશિયલ રખડવા આવેલા છીએ દરિયામાં અને ભાઈ મોજ કરવા અને આટા મારવા અને એન્જોય કરવા આવેલા છીએ. ને ભાઈ બાકી તો જો ભાઈ લીલું સમ વાતાવરણ છે અને ભાઈ વરસાદ ખૂબ પડ્યો ને તે વાત પૂછોમાં દરિયામાં તોફાન એટલું થઈ ગયું. અને સ્પેશિયલ આપણે રખડવા આવ્યા અને તમે પાછા એમ કહો કે તું શાક ખાવા મચ્છી પકડવા આવ્યો. ભાઈ હું મચ્છી પકડવા નથી આવ્યો ભાઈ, અને હું ભાઈ સ્પેશિયલ રખડવા આવ્યો અને આ બંને ભાઈની હારે આવેલો છું ભાઈ. કેમ કે ભાઈ આ બંને ભાઈ છે ને ભાઈ વીડિયો બનાવે છે સરસ મજાના દરિયાના. અને ભાઈ એ ભાઈની યુટ્યુબ ચેનલ ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી રહે તો જઈને વિઝિટ કરજો. વિશાલ શિયાળ વ્લોગ નામની યુટ્યુબ ચેનલ છે, એ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું આપણે દરિયાના જે કોળ હોય ને એ કોળમાં આપણે આંટા મારવા આવી ગયો છું. અને ભાઈ જો આમ આ દરિયા કિનારો પાછળ છે અને ભાઈ જો અહીં અચાનક આ કંઈક આ કંઈક આવું મળ્યું છે ભાઈ, દરિયામાંથી તણાઈને દરિયામાંથી તણાઈને આવેલું છે અને આ કંઈક વસ્તુ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ શું છે ભાઈ એ ભાઈ મને કંઈ ખબર નથી, મને તો કંઈક પથ્થર લાગે મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ ભાઈ આવી રીતનો આ પથ્થર છે આ. અને ભાઈ આ દરિયામાં મળી આવેલ છે, નિકોલના દરિયા કિનારે આવો પથ્થર કંઈક મળ્યો છે, તો તમે જોઈ શકો છો. અને મિત્રો આવું અવર જવર આ નિકોલના દરિયામાં એમ કહેવાય ને કે આ વખાણાઈ ગયેલો દરિયો કિનારો છે, નિકોલનો દરિયા કિનારો. કેમ કે ભાઈ થોડાક સમય પહેલા એક બોટ નીકળી અને વેલ માછલી પણ નીકળી હતી. અને અત્યારે જો ભાઈ આ કંઈક પથ્થર પણ અત્યારે નીકળ્યો. ભાઈ બધાની પહેલા છે ને ભાઈ જાણકારી આપણા ઓલામાંથી મળી જાય છે, કેમ કે ગમે એ વસ્તુ નીકળે એટલે આપણને તરત ડાયરેક્ટ ખબર પડી જાય. અને જો ભાઈ આવી રીતનો પથ્થર છે કંઈક, આ અહીંયા કંઈક નીકળ્યો છે. બાકી તો મિત્રો જો ભાઈ આ દરિયા કિનારો છે આવી રીતનો. અને ભાઈ જો ફૂલ મોજો થઈ ગયેલો છે દરિયામાં, વાત પૂછવામાં આવે કેમ કે ભાઈ છે ને હમણાં તોફાન હતું ને વરસાદનું વાવાઝોડાનું, એટલે દરિયો ફૂલ તોફાન થઈ ગયેલો છે. બાકી તો જો ભાઈ અત્યારે અહીંયા ઊભા છે ને વિશાલભાઈની જો ભાઈ અહીંયા બધા બેઠા ને વિહાનભાઈ અહીંયા છે. અને ભાઈ હું જો ભાઈ આમ આટા મારું છું ભાઈ, જો એ ભાઈ ડોલ ને બધું લઈને આવેલા છે. અને ભાઈ આવી રીતનો દરિયા કિનારો છે, તમે જોઈ શકો છો. અને ભાઈ જો બાકી તો એન્જોય હે બધે, તમારા બધાનો સાથ સહકાર ને સપોર્ટ ખૂબ એવો સારો એવો મળ્યો છે. તો ભાઈ મિત્રો છે ને હું અત્યારે દરિયો ખેડી ખેડીને થાકી ગયો હાવ. અને ભાઈ વિશાલભાઈ હારે ને એની હારે ભાઈ છે ને મને હવા તો હવાઈ ગયું. અને અત્યારે પાંચ વાગવા આવી ગયા છે ભાઈ, અને હવા તો હવાઈ ગયું ને હું થાકી ગયો એવું છું. બાકી થાકી ગયા એટલે ભાઈ થોડોક એવો કંઈક ખાવાનું લેવા હતા, સફરજન ને સિંગ લાવેલા છે, તો સિંગ ને એવું ખાઈ લઈને પછી બાકી ઘરે હવે. કેમ કે માઇન્ડ માઇન્ડ ફોલ આવીને બધે બે ભાઈને બહાર કાઢ્યા અને હવે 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 ઘરે ઘરે ઉપાડવાના છે કાંઈ કાંઈ, એટલે પછી શાંતિ થઈ જાય. બાકી હાલો સિંગ ને સફરજન ખાયા ખાવા તો હાલો. તો મિત્રો નાસ્તો વાસ્તો કરી લીધા છે ને અને હવે હવે ઘરે જવાની તૈયારી કરી છે ને ભાઈ જો વેન ભાઈ ઠેલામાં નાખી દીધું છે બધું. અને મિત્રો હવે ઘરે જઈ અને હું આશા કરીશ કે આ વિડીયો તમને ગમ્યો છે, તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આવા નવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.